તાપીમાં પડેલા સતત વરસાદના કારણે ઉકાઈ ડેમના દરવાજા ખોલાયા છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા દરવાજા ખોલવામાં આવ્યા. ડેમના ચૌદ દરવાજા ખોલીને તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ડેમના બાર દરવાજા છ ફૂટ અને બે દરવાજા સાત ફૂટ ખોલાયા. ઉકાઈ ડેમમાં ઉપરવાસમાં એક લાખ સુડતાલીસ હજાર બસો બાસઠ ક્યુસેક પાણીની આવક થઈ. ડેમમાંથી એક લાખ ત્રેસઠ હજાર છપ્પન ક્યુસેક પાણીની જાવક. ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદી કિનારાના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ બાવીસ ફૂટ, જ્યારે રૂલ લેવલ છે ત્રણસો ચાળીસ ફૂટ. તો તાપી જિલ્લામાં પણ વરસાદી માહોલ છે. બીજી તરફ ઉપરવાસમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે ઉકાઈ ડેમમાં પણ નવા નીરની આવક થઈ રહી છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા ચૌદ દરવાજા ખોલવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નરેન્દ્ર પાસે. નરેન્દ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ છે, ઉપરવાસમાં પણ વરસાદી માહોલ છે. ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક વધતા ચૌદ દરવાજા ખોલવામાં આવ્યા, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે તાપી જિલ્લામાં અને ઉકાઈ ડેમમાં જે ઉપરવાસમાં વરસાદ પડી રહ્યો છે, વરસાદનું જે પાણી છે તે સીધું હાલ ઉકાઈ ડેમમાં આવી રહ્યું છે અને ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો નોંધાતા ઉકાઈ ડેમના સત્તાધીશો દ્વારા ઉકાઈ ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા ફરીથી દરવાજા ખોલવામાં આવે છે. વાત કરવામાં તો જેમાં બાર ગેટ છ ફૂટ અને બે બે ગેટ સાત ફૂટ ખોલીને તાપી નદીમાં સીધું પાણી છોડવામાં આવ્યું છે. હાલ ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાંથી એક લાખ સુડતાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેમાં જે અને ઉપરવાસમાંથી એક લાખ ત્રેસઠ હજાર જેટલું હાલ ઉકાઈ ડેમમાં પાણી આવી રહ્યું છે. વાત કરીએ તો જે રીતે ઉકાઈ ડેમની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ બાવીસ ફૂટ પર પહોંચી છે અને ડેમનું જે રૂલ લેવલ છે તે ત્રણસો ચાલીસ છે અને ડેમની જે ભયજનક સપાટી છે તે ત્રણસો પિસ્તાલીસ છે. ઉકાઈ ડેમમાં જે રીતે સતત પાણીની આવક થઈ રહી છે અને ઉકાઈ ડેમના સત્તાધીશો દ્વારા ઉકાઈ ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા દરવાજાઓ ખોલી દેવામાં આવ્યા છે અને એક લાખ સુડતાલીસ હજાર જેટલું સીધું પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીમાં પાણી છોડવાની સાથે તાપી નદીનું સ્તર પણ ઊંચું જવા પામ્યું છે, જેને લઈને તંત્ર દ્વારા જે નીચાણવાળા વિસ્તારો છે ને જેને એલર્ટ કરી દેવામાં આવે છે. નદી કિનારે માછી મારવા જવું કે અન્ય કોઈ કામ માટે નદી કિનારે નહીં જવું તે પ્રકારની પણ જે નીચાણવાળા વિસ્તારોને સૂચના આપી દેવામાં આવી છે.
જી જી નરેન્દ્ર, માહિતી બદલ આભાર.
જી.